આ બંનેમાં કોમન છે, તેની એકવાર લખી દો 2. જે ગુસા છે ને એ તો બધું આવશે જ. મારું કહેવાનું મતલબ ગુસા તમે શોધતા શીખી ગયા, ગુસા તો એ તો બધા લખવાના જ છો. આંકડા જુઓ, 2 2 અને 3 એ તો મેં લખી જ દીધા. જે કોમન હતા ને એ તો મેં લખી જ દીધા. વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો, તમામને હર હર મહાદેવ. આજે આપણે દસમાનું પહેલું લેસન લઈને આવે. ઘણા બધાની એવી ખ્વાહિશ હતી કે સાહેબ પહેલું લેસન તમે ક્યારે લેશો, તો આજે પહેલું લેસન લઈને આપણે આવી રહ્યા છીએ. હવે પહેલું લેસન એકદમ ઇઝી છે એટલા માટે કે દરેક સ્કૂલની અંદર કેવું હોય છે, ફર્સ્ટ લેસન ચાલતું હોય છે. અને આપણું કહેવું એવું છે કે તમારું જાન્યુઆરી પહેલો તમારો પૂરેપૂરો સિલેબસ પૂરો થવો જ જોઈએ. આમ તો તમારે 11મા 10મા મહિનામાં પૂરો કરવો જોઈએ, પણ એવરેજ પર્સન્ટેજ લાવવા માટે ખરેખર જાન્યુઆરી પહેલો તમારો કોન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ. તો ફેબ્રુઆરીની અંદર તમે પેપર પ્રેક્ટિસ કરીને I think 60થી 65% તમે એચીવ કરી શકો છો. પણ જો તમે દિવાળી પહેલો આખો સિલેબસ પૂરો કરો છો અને પેપર સોલ્યુશન કરી દો તો ઘણો ફાયદો છે. અને આપણે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બધા જ વિડીયો બનાવીએ છીએ, એટલે ધીરે ધીરે મારાથી બનતી કોશિશ સાથે હું આગળ વધી રહ્યો છું, પણ પૂરો તો કરીશ. maths course અને ઇંગ્લિશ ગ્રામર આખું પૂરું થશે. તો આપણે આની શરૂઆત કરીએ. ધોરણ 10 વાસ્તવિક સંખ્યાઓ જે પહેલું લેસન છે એની અંદર આપણે કેટલી જ વસ્તુઓ ભણવાની છે. તો એની અંદર આપણે મોસ્ટ ઓફલી ત્રણ વસ્તુઓ પર ખાસ ભાર આપવાનો છે. એક છે અવયવ વૃક્ષ. અવયવ વૃક્ષ ઇંગ્લિશમાં એનો ફેક્ટર ટ્રી કહેવામાં આવે છે, પણ અવયવ વૃક્ષ એકદમ આસાન છે. લેસન એટલું આસાન છે કે ના પૂછવાની વાત. જેને ભાગાકાર અને ગુણાકાર આવડે છે ને એમના માટે બહુ આસાન છે. બીજું લસા શીખવાનું છે, ત્રીજું ગુસા. અને આ એક ફોર્મ્યુલા, એક સૂત્ર આપેલું છે, એ સૂત્રનો ઉપયોગ શીખવાનો છે આપણે. બસ સો સિમ્પલ છે. મગજ ઉપરથી બધો સ્ટ્રેસ કાઢી દો. તમે વિડીયો જોવાની શરૂઆત કરી રહ્યા છો તો એ વિચારીને બેસો કે એક જ વિડીયોની અંદર અમને આવડી જશે, અને એક જ વિડીયોની અંદર મેક્ઝિમમ આપણે એવા સમ લાવશું જે તમારા બોર્ડની પરીક્ષા માટે ખરેખર ઇમ્પોર્ટન્ટ હશે. તમે કોઈ બી સમ સોલ્વ કરી શકો જો તમે સમજો છો તો, અને સમજી જ જશો સાહેબ, આપણો વિશ્વાસ છે. અત્યાર સુધી આપણો વિડીયો શરૂઆત કરે ત્યાં 5, 6, 10 જણા જોતા હતા. આજે આપણો વિડીયો 50થી 60 લોકો સુધી પહોંચે છે. વધારે નથી કહેતા આપણે, પણ પહોંચે છે. હવે વિથિન 3 મંથની અંદર આપણે આટલો રિવ્યુ છે અને સારા એવા વ્યૂઝ આવે છે. તો આપણે ચાલુ કરીએ પહેલા અવયવ વૃક્ષ. હવે અવયવ વૃક્ષ છે શું? અવયવ વૃક્ષ, હવે અવયવ એટલે શું? તો એક અવિભાજ્ય સંખ્યા તમને ખબર હોવી જોઈએ, કોન્સેપ્ટ અવિભાજ્ય સંખ્યા. બહુ બધું સ્ટ્રેસ લેવાની. અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા જે સંખ્યાને એ સંખ્યા પોતે અને એક વડે ભાગી શકાય. દાખલા તરીકે 3 એ અવિભાજ્ય સંખ્યા છે, કારણ કે 3ના આપણે બે જ સંખ્યા વડે ભાગીએ કે એક 3 વડે, 3 એકા 3 અને 1 વડે 1 તરી 3, બાકી કોઈનાથી ભાગી શકાય નહીં. હા, ઘણી મહાન આત્માઓ છે ભાગી શકાય ને સાહેબ, કેમ 2 વડે ભાગો તો 1.5 આવે, પણ એ અલગ કોન્સેપ્ટ છે સાહેબ. આપણે અહીંયા શુદ્ધ ભાષાની વાત થઈ રહી છે એટલા માટે. પછી 5, આ અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. હવે આગળ મારે કહેવાની જરૂર નથી, તમે સમજી શકો અવિભાજ્ય એટલે, કારણ કે અવયવ વૃક્ષ આવશે ને એની અંદર તમને ખબર પડી જ જશે. હવે અવયવ વૃક્ષ કેવી રીતના કામ કરે છે તો આપણે એક અહીંયા લઈ લઈએ, સામાન્ય વસ્તુ છે 126. સોરી, આપણી પાસે અવયવ વૃક્ષમાં થોડા થોડા નાના નાના લઈ લઈએ. આપણે પહેલા 40 લઈ લઈએ. ચલો 40. તો 40ના અવયવો કયા પડશે? તો જો પહેલા તો 2 વડે ભાગો તો 20 દુ 40. હવે અવયવો પાડવા માટે થોડી બુદ્ધિમત્તા જોઈએ કે એના એકમના સ્થાન ઉપર કયો અંક છે એ ઉપરથી આપણને ભાગાકાર ખબર પડે. નવમા સુધી તમે ભણ્યા છો એટલે ઓબ્વિયસલી તમને ફાવશે, જેમને નથી ફાવતું એમને કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી. તમે થોડી ઘણી પ્રેક્ટિસ કરશો એટલે તમને ફાવી જ જશે. હવે અહીંયા 20 દુ 40, 10 દુ 20 અને 5 દુ 10. હવે આનાથી આગળ આના કોઈ અવયવો પડતા નથી. તો જો આ 20, સોરી, તો 40ના અવયવો શું પડ્યા? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5. તમે કોન્સેપ્ટ વિચારો ને તો આ ટ્રીના અંદર કઈ છે નહીં, આપણે જે અવયવ પાડીએ છીએ ને એવું જ છે. 12 હોય તો નહીં કહેતા 6 દુ 12, પછી 6 ના 2 અવયવ પાડીએ, 3 દુ 6. આ સેમ ટુ સેમ સિસ્ટમ છે. તો અહીંયા 40ના આ પડ્યા. ચલો એક બીજો પણ કોન્સેપ્ટ આપણે લઈ લઈએ અહીંયા સાથે ને સાથે, એટલે તમને થોડો ફાવે, કારણ કે આપણે બહુ સીધી વાત નો બકવાસ એ જ તમારે સમજવાની છે. હવે લેંગ્વેજ આ જે અવયવ વૃક્ષ ખરું એ તો તમને ફાવી ગયું. બીજું એક લઈ લઈએ આપણે દાખલા તરીકે 36 લઈ લઈએ. ચલો 36, તો 36ના 2 વડે ભાગ કરો તો તમે કેટલા? 18 દુ 36, પછી 18 9 દુ 18, કારણ કે અવિભાજ્ય અંક આવી ગયો ને આ બાજુ, એટલે એને તો અડવાનું નથી, જે ભાગી શકાય ને ત્યાં સુધી આપણે જવાનું. આ અવિભાજ્ય, બે અવિભાજ્ય સંખ્યા છે. હવે આવી ગયા આ બે. હવે અહીંયા ભાગ ચાલે છે સાહેબ 3 અને 3. તો આ તમારી ચોપડીની સિસ્ટમ. પાછા અમુક એમ થાય સાહેબ ચોરસ કેમ નથી કરતા, ચોરસ કેમ નથી કરતા? અમારી ચોપડીમાં ચોરસ આપેલું એટલે આપણે ચોરસ કર્યું, થોડું લાગવું જોઈએ ને આમ કે ના ભાઈ NCERT નું જ ચાલે છે. તો આના 36ના જો અવયવો પડી ગયા, કેટલા પડી ગયા? 36ના પડી ગયા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. હવે તમારે મોસ્ટ ઓફલી પૂછાય છે ગુસા અને લસા, આ બંને આંકડાના ગુસા અને લસા શોધો. તો જો આપણે ગુસા શોધીએ, બરોબર? ધ્યાનથી દેખજો, 2-3 ઉદાહરણ લેશું, 20 મિનિટમાં તમને લેસન આવડી જશે. ગુસા શોધીએ તો ગુસા કેવી રીતના શોધશો? જો આ છે ને બંનેમાં છે, તો પહેલા લખી દો 2 ગુરુત્તમ સામાન્ય અવયવ, પછી આ બે બી બંનેમાં છે એટલે અહીંયા લખી દો 2. આવું કોઈ છે આની અંદર તમને લાગે છે કે આવું કોઈ આંકડો ખરો જે બેમાં કોમન હોય? તો નથી. તો બસ 2 ગુણ્યા 2 એટલે કેટલા આવશે? 4. આનો ગુસા કેટલો આવશે? આપણી પાસે આનો ગુસા આવે છે 4. ખ્યાલ આવી ગયો તમને ગુસા? ઓકે, હવે લસાની ચર્ચા કરીએ આપણે.
બંને સાથે લેવાનું કારણ છે સાહેબ, અમુક સિસ્ટમ હોય છે, તમારે યાદ રાખવું હોય ને તો બંને સાથે જ લેવું પડે. પહેલા ગુસા શીખવાડો, પછી લસા શીખવાડો, અવયવ વૃક્ષ શીખવાડો. સાહેબ હાલનો જમાનો આનો છે ખબર છે ને, 5Gનો છે, અને તમારે ફાસ્ટ થવું પડશે. આપણે ફાસ્ટ થશું ને એટલો ફાયદો થશે. અને છોકરાઓએ આટલું માઇન્ડસેટ રાખવું પડશે કે આપણે ફાસ્ટમાં ભણવાનું છે. આ જે લેસન લેન્ધી અને લોબો હશે એમાં આપણે પાર્ટ 2 પાર્ટ 3 કરીશું. અહીંયા લસા કેવી રીતના શોધશો? જો લસા શોધવા માટે કંઈ નહીં, આ બંનેમાં આવી ગયું, બરોબર, આ બંનેમાં બે આવી ગયા તો એક જ વાર લેવાના. ચલો ભાઈ બે આવી ગયા, આ બંનેમાં બે આવી ગયા, ચલો ભાઈ એ બી લઈ લો. આ બે આવું આગળ નથી, આવું આગળ છે નહીં, તો શું કરશો તમે? આ બે લખી દેશો, આ 5 પણ લખી દેશો, આ 3 પણ લખી દેશો અને આ 3 પણ લખી દેશો. એટલે આ આમનો આવી ગયો લસા. તો જો 2 દુ 4 દુ 8, 8 પંચો 40 ગુણ્યા 3 તરી 9 અને 9 ચોગે 36. કેટલો લસા આવ્યો? 360 આવ્યો. હવે આપણે લસા કાઢીએ છીએ, કદાચ તમને આપણી સિસ્ટમ ખબર હોય તો તમારે ક્વેરી સોલ્વ કરવી હોય તો તમે આવી રીતે ક્વેરી સોલ્વ કરશો તો બી આ જવાબ આવશે ડાયરેક્ટ લસા. પરીક્ષામાં પૂછાય તો ડાયરેક્ટ સિસ્ટમ કહેવી જરૂરી છે. તો અહીંયા જો અહીંયા 40 છે, બરોબર, આ બાજુ કેટલા આવે? 36 છે. તો આપણે જે લસા કાઢીએ છીએ એવી રીતના આપણે લસા કાઢવાનો છે. પેલા બે વડે ભાગ ચાલીએ તો અહીંયા કેટલા આવશે? જો 20, અહીંયા કેટલા આવશે? 18. હજુ બે વડે ભાગ ચાલે 10 દુ 20, 9 દુ 18. હજુ બે વડે ચાલો 5 દુ 10, અહીંયા ભાગ ચાલતો નથી. ચલો હવે ત્રણેય ભાગ ચાલે છે, 3 તરી 9, પાંચે ભાગ ચાલતો નથી. તો 1 પંચું 5 ભાગ ચાલી જાય છે, 3 એમના એમ, અને 1 1 તરી 3. આ બધાનો તમે ગુણાકાર કરો તો જવાબ આવી ગયો. 3 2 5 અને 2 3. That's all. આ સાદી સિસ્ટમ લસા કાઢવાની, અને અહીંયાથી લસા કાઢે. ગુસા કાઢતા તમારે શીખવાનું છે, બંનેમાં કોમનમાં એક શબ્દો લખવાના છે. ગુસાની અંદર, લસાની અંદર કોમનમાં એની એક વાર લખવાનું છે, બાકી પછી જે વધ્યા એક એક વાર તમારે લખી દેવાનું, તમારો જવાબ આવી જશે. હજુ થોડા કન્ફ્યુઝ હોય તો આપણે થોડા આગળ જઈએ અને થોડું એક નવું એક્ઝામ્પલ લઈ લઈએ, જેથી તમને ફટ દઈને ખબર પડે સાહેબ કહેવા માંગે છે. હવે બેની જગ્યાએ આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ બી તમને અવયવ વૃક્ષ તો ખબર પડી જ ગઈ. અહીંયા લખ્યું ગુસા અને લસા શોધવાનું 72 અને 120નો, 72 અને 120ના ગુસા અને લસા શોધવાના. ગુસા અને લસા એમસીક્યુમાં કેમાં પૂછાય તો તમે ડાયરેક્ટ આ મેથડ સાહેબ શીખી જજો, ફાયદામાં રહેશો. ગુસા અને લસા શોધવા માટે આ મેથડ છે ને તમારે મેથડ અમુક કરવી પડે, નિયમોને આધીન છે એટલા માટે, એટલે આના અંદર ટ્રી બનાવવું પડશે. હવે 72 છે, ચલો તો 72ના અવયવ શું પડે સાહેબ? તો આપણને ખબર છે 36 દુ 72, આના કેટલા પડશે? 18 દુ 36, અને આના કેટલા પડશે? 9 દુ 18.
અને આના કેટલા પડશે? 3 તરી 9. તો ચલો ભાઈ, અહીંયા આપણે લખીએ 72. 72ના કેટલા અવયવો પડ્યા? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અને ગુણ્યા 3. 120નું પણ ટ્રી અહીંયા બનાવી દઈએ તો 120 તો તમને આવડે જ છે, 2. અહીંયા શું આવશે? 60, 30 દુ 15 દુ એન્ડ 5 તરી. તો ભાઈ 120ના કેટલા આવ્યા? તો 120ના કેટલા આવ્યા? તો હું ગુસા લસા ડાયરેક્ટ શીખવાડું છું, પછી સીધો નેક્સ્ટ પોઈન્ટ ઉપર આવી જાઉં છું. આપણે શરૂઆતમાં જે વાત કરીએ તો જો આ 2 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અને ગુણ્યા 5 છે ને. હવે ગુસા કેવી રીતના સર્ચ મારવાનું? તો હું રેડ પેનનો ઉપયોગ કરું છું ગુસા માટે. યાદ રાખો, ગુસા માટે દરેકના અંદર કોમન હોય એવા. ચલો ભાઈ, આ બંનેમાં છે તો એક લખી દો 2, બરોબર? આ 2 બી બંનેમાં છે, લખી દો 2. ક્લિયર? ચલો, આ 2 બી બંનેમાં છે, લખી દો 2. આ 3 બંનેમાં છે, ઓકે, લખી દો 3. ગુરુત્તમ સામાન્ય વર્ગ કયો? હવે બેની જગ્યાએ 3 ફિગર 3 આપેલી હોય તો 3માં આ જ વસ્તુ સેમ કરવાની. 3નું એક્ઝામ્પલ આપણે લઈ લઈએ આગળ, 2 જ મિનિટ. હવે આનો ગુણાકાર કરો, 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24. તો આનો ગુસા આપણને મળી ગયો, કેટલો મળી ગયો? 24. હવે લસા આપણે શોધવાનો છે. લસા કેવી રીતના શોધશો? તો લસા માટે હું ગ્રીન પેનનો ઉપયોગ કરું એટલે તમને ત્યાંથી ખ્યાલ આવે કે લસા કેવી રીતના શોધશો. તો જો લસા માટે કશું નહીં, સેમ ટુ સેમ આ બંનેમાં કોમન છે, તેની એકવાર લખી દો 2. જે ગુસા છે ને એ તો બધું આવશે જ. મારો કહેવાનો મતલબ ગુસા તમે શોધતા શીખી ગયા, ગુસા તો એ તો બધા લખવાના જ છો આંકડા. જુઓ 2 2 અને 3 એ તો મેં લખી જ દીધા, જે કોમન હતા ને એ તો મેં લખી જ દીધા. હવે જે વધ્યા ને એ બી લખી દેવાના, બસ. આનું નામ લસા. ગુસા આવડે તો લસા તો ફ્રીમાં આવડે છે સાહેબ. તો 5 અને ગુણ્યા 3. હવે આનો ગુણાકાર કરી દો લસા, 2 દુ 4 દુ 8, 5 તરી 15, 15 તરી 45, 8 પંચે 40 ને 0 વધી 4, 8 ચોક 32, 32 4 36. કેટલો આવ્યો? 360. નસીબ કહેવાય, ઉપર હતો એના જ દાખલો નીચે ફરીથી ગણાઈ ગયો. ઉદાહરણમાં એના જ લેવાય ગયો. ચલો કોઈ વાંધો નહીં, કારણ કે 2 વડે મલ્ટીપ્લાય કર્યો છે, કોમન છે ને બધામાં એટલા માટે. 2 દુ 4 દુ 8, 5 તરી 15, 15 તરી 45, 8 પંચા 4, 4 8 ચોક 32 4 36. ક્લિયર છે નોટ. હવે આપણે એક સૂત્રનો ઉપયોગ કરવાનો, ત્રણ રકમનું તમને લઈ લઉં કે ત્રણ રકમમાં હોય તો શું કરવું. અહીંયા આપેલા 26, 65 ને 117.
26, 65 અને 117, આ બંનેનો ગુસા અને લસા આપણે શોધવાનો છે. તો ચલો ભાઈ 26, તો 26ના બે જ અવયવો પડ્યું, 13 દુ 26. ચલો ભાઈ 65, તો 65ના બે જ પડ્યું, 13 પંચો 65 અને 17. તો 17ના અવયવો કેટલા પડશે વિચાર કરો. મારી પાસે છે ઓલરેડી લખેલા એટલે હું એમાંથી જ લખી દઉં. 17ને તમે 3 વડે ભાગશો તો 3 3 તરી 9 અને 15 9 13 9, બરોબર? અને 13 તરી 39, 9 તરી 27 થઈ ગયા. હવે જો આનો ગુસા આપણે શોધવાનો, શું શોધવાનું છે? ગુસા. ગુસા તો ગુસા કેવી રીતના શોધશો સાહેબ? હાલ તો આપણે વાત કરીએ ગુસાની અંદર બધામાં કોમન હોય એવો જ આંકડો લખવાનો. તો આ બધામાં કોમન આંકડો કયો છે? તો 13 છે. અહીંયાથી તમારો ખ્યાલ આવી જાય છે. તો 13 એટલે અહીંયા આવી ગયો 13. ચલો ગુસાનો કેસ ખતમ. હવે આનો લસા આપણે શોધવાનો છે. બસ આ એક જ એક્ઝામ્પલ તમને ઘણું બધું શીખવાડી દેશે. હું જે કહેવા માંગુ છું ને ભાગ એટલે લસા. તો લસાની અંદર ચલો ભાઈ સાહેબ 13 તો સજ, 13 તો સજ, જે ગુસા છે ને લસામાં આવી જ જશે, નો ડાઉટ. તો 13 તો છે, બાકી શું વધ્યા? તો 2 વધ્યા, 5 વધ્યા, 3 વધ્યા અને શું વધ્યા? 3 વધ્યા. આ બધાનો ગુણાકાર તમે કરી દો. 13 દુ 26, 3 તરી 9, 26 ગુણ્યા 9 અને ગુણ્યા 5, 26 ગુણ્યા 9 ગુણ્યા 5 એટલે 1170 જવાબ આવશે, બરોબર? એટલે આ એક એવું એક્ઝામ્પલ લીધું, 3નું લીધું તો બી 3માં બી સેમ વસ્તુ જોવાની આપણે, એટલે તમારે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય. એટલે આપણે શરૂઆતમાં જે ચર્ચા કરી હતી એમાંથી આપણે ગુસા શીખી ગયા સાહેબ, તમે લસા બી શીખવાડી દીધા. હવે આપણું આ છેલ્લું જે ફોર્મ્યુલા ખરું ને, ફોર્મ્યુલા ઉપર આપણે ફોકસ કરીશું કે ફોર્મ્યુલા એ સૂત્ર કઈ જગ્યાએ કામ આવે છે. દાખલા તરીકે અહીંયા લખેલું છે કે 35 અને 45 નો ગુસા, 35 અને 45 નો ગુસા 5 છે, ગુસા 5 છે, બરોબર? તો આમને એવું કહેલું છે 35 અને 45 નો ગુસા 5 છે, તો 35 અને 45 નો લસા, 35 અને 45 નો લસા કેટલો છે? 63 ગુણ્યા એ, 63 ગુણ્યા એ. તો એ શોધો, એ શોધવાનો છે આપણે. હવે આ તો સાહેબ, તમે લસા ડાયરેક્ટ શોધી લો તો બી ચાલે, પણ આપણી પાસે ઓલરેડી એક ફોર્મ્યુલા આપેલું છે. શું આપેલું છે જોજો, લસા ગુણ્યા ગુસા બરાબર બે નંબરનો ગુણાકાર. હવે આમાંથી લસા આપેલો હોય કો તો ગુસા આપેલો હોય, લસા શોધવાનું પૂછે, બે નંબર આપેલો હોય તો લસા અને ગુસા શોધવા તમારા માટે એક નંબર આસાન છે, કારણ કે આગળ તમે શીખી ગયા છો. પણ સૂત્ર કેમ આપેલું છે? પણ તમને લસા આપેલો છે અને ગુસા આપેલો છે અને બેમાંથી એક જ નંબર આપેલો છે અને બીજો નંબર શોધવો છે, ત્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો છો. આપણે ભારે દાખલો લીધો છે, બહુ મોસ્ટ આઈએમપી, પણ તમે દેખી લો. હવે લસા કેટલો છે સાહેબ, ગુસા કેટલો છે? તો ગુસા 5 છે સાહેબ. લસા કેટલો છે? તો સાહેબ લસા તો 63 ગુણ્યા એ છે, બરોબર. હવે બંનેનો ગુણાકાર, તો અહીંયા શું આવશે? 35 ગુણ્યા 45. તમે ગુણાકાર કરો કે ના કરો એનાથી કોઈ માન્ય નહીં આપણે. હવે આમ તમે કેવી રીતના કટઆઉટ કરશો? સિમ્પલ વસ્તુ છે, આ એ છે, આ બાકી જે બધી વસ્તુઓ હતી એ પેલા 35 ગુણ્યા 45, આ 5 નીચે આવી જશે અને આ 63 બી ક્યાં જશે? નીચે જશે. કટઆઉટ કરતા થોડી થોડી માત્રામાં શીખવાનું. આ 5 છે તો 35, 7 9 63 અને નવે પહોંચે 45. તો એ બરાબર કેટલો જવાબ આવ્યો? 5 આવી ગયો. હવે એવું પરીક્ષામાં પૂછ્યું હોય કે એ શોધો અને એનો લસા ખાલી જગ્યા હોય તો કશું નહીં કરવાનું સાહેબ. લસા બરાબર શું આપ્યું હતું? લસા. તો લસા બરાબર શું આપ્યું સાહેબ? 63 ગુણ્યા એ આપ્યું હતું, 5 કરી દો, 5 તરી 15 નો પોચો વધ્યા 1, 6 પંચા 30 ને 1 31, 315 થઈ જાય છે. એટલે સૂત્રનો ઉપયોગ ક્યાં થાય છે ને મેં તમને અહીંયા શીખવાડ્યું છે. લસા ગુણ્યા ગુસા બરાબર બે નંબરનો ગુણાકાર. આને બીજી રીતના બી યુઝ થાય છે, એ આપણે હાલની તારીખમાં તમને એક એનું બી ઉદાહરણ લઈ લઈએ કે ભાઈ આ કઈ જગ્યાએ સાહેબ એવું તે કઈ જગ્યાએ યુઝ થાય છે આનું, એ તો અમને કહો. તો અહીંયા આપેલું હોય તો ગુસા બે નંબરનો ગુસા 2 છે. ફરીથી આપણને એક દાખલો અહીંયા આપેલો, શું આપેલો? બે નંબરનો ગુસા 2 છે, બે નંબરનો ગુસા 2 છે અને એમનો ગુણાકાર, તેમનો ગુણાકાર આપણને આપેલો છે 120, 120. તો લસા શોધો. તો આપણે લસા શોધવાનો, શું શોધવાનો છે? લસા. આપણે લસા શોધવાનો, સિમ્પલ છે. શું કરશો તમે? ગુસા ગુણ્યા લસા બરાબર બે આંકડાનો ગુણાકાર, બે નંબરનો ગુણાકાર. ગુસા કેટલો આપેલો છે સાહેબ? 2 આપેલો છે. લસા આપણે શોધવાનો છે અને એનો ગુણાકાર આપણને આપેલો, કેટલો આપેલો? 120. તો લસા કેટલો થશે?
120 ભાગ્યા 2. સાહેબ, રિવાઇન્ડ કરીને આખું લેસન ફરીથી દેખશો અને સાંભળશો એટલે 100% તમને આવડી જશે કે આ લેસનની અંદર થોડા ટ્વિસ્ટેડ દાખલા પૂછાય છે, એવું કંઈ નહીં. આપણે એની પ્રેક્ટિસ કરીશું, પણ તમારો બેઝ પાકો હશે ને સાહેબ, તો પરીક્ષામાં ફેલ થવાની અને ઓછા માર્ક્સ આવવાની મોસ્ટ ઓફલી બુક રિલેટેડ એક્ઝામની અંદર પૂછાતું હોય છે. અને છેલ્લું તમને સૂત્ર જે મારે કહેવું છે, મોસ્ટ ઓફલી અમુક જગ્યાએ ટ્વિસ્ટેડ કરીને પૂછી લેતા હોય છે કે આપણી પાસે લસા અને ગુસા બેનું જ છે, પણ કદાચ કોઈ બીજું સૂત્ર હોય તો એક નવું સૂત્ર તમારે શીખી જવું, આના જેમ જ યુઝ થાય. કોઈ બી ત્રણ આંકડા આપ્યો હોય, અહીંયા આપેલું લસા ત્રણ આંકડા હોય પી, ક્યુ અને આર. કોઈ પી ક્યુ આર નો લસા આપેલો, આ બી એક સૂત્ર જ છે. કોઈ લસા આપેલો છે, બરોબર, તો એના બરાબર સૂત્ર શું થાય? તો આ એક ત્રીજું સૂત્ર છે. લસા જો PQR નો આપેલો હોય તો PQR નો ગુસા, લસા આપેલો હોય, બરોબર, બેની તો તમારી ચર્ચા થઈ ગઈ છે. ગુસા અને લસા વચ્ચેનો સંબંધ એક સમીકરણ છે PQR, બરોબર. તો અહીંયા P ગુણ્યા Q ગુણ્યા R ગુણ્યા ગુસા કોનો? PQR નો. PQR નો ગુણાકાર ગુણ્યા ગુસા PQR નો ભાગ્યા ગુસા PQ, ગુસા PQ ગુણ્યા ગુસા QR and ગુણ્યા ગુસા RP. યાદ રાખી લેવું આટલું સૂત્ર સાહેબ, જે તમને બહુ કામ આવશે. વિડીયો પૂરો થવા આવ્યો હતો એટલા માટે થોડી ફાસ્ટ કરી, પણ સૂત્ર પૂરેપૂરું લખીને બોલી ગયો છું. મળીએ નવા વિડીયો સાથે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. પાર્ટ 2 સાથે સરસ મજાનો પાર્ટ હશે ને તમને મજા આવશે.